Ram Ram ડાયરાને. આજે તારીખ કઈ છે? તારીખ?
હા, તારીખ 16.
16/4/2025, વાર બુધવાર, બરોબર ને?
હમ.
તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ઊંચા કોટડા ચાલીને, ભાવનગરથી ઊંચા કોટડા. ભાવનગરથી ઊંચા કોટડા 84 કિલોમીટર સમથિંગ થાય છે. અને અત્યારે અમારે જવાનું છે. અત્યારે 10 પ્લસનો ટાઈમ થઈ ગયો છે અને અમે ચાલવાનું શરૂ કરી દીધું છે, તો તમે જોઈ શકો છો. અને આ છે આપણા મિત્ર અર્જુનભાઈ. અર્જુનભાઈ, તમે કાંઈ બે શબ્દ કહેશો?
હાલો ઊંચા કોટડા હાલીને.
તો હાલો મિત્રો, મળીએ પછી. બધા ડાયરાને રામ રામ. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ હાઈવે ઉપર અને હજી 7થી 8 કિલોમીટર જ કાપ્યું છે. કેમ છે પગ બગમાં કઈ ગોટલા બોટલા નથી ચડ્યા ને?
અરે કાંઈ નહીં હો,
તો વાંધો નહીં, હજી પોગવાનું છે ઊંચા કોટડા.
ઓને ઓન હાલ્યા રાખો,
ઓને ઓન કપાય એટલું આજ આખી રાતમાં ખેંચી લેવાનું છે.
ખેંચી જ લેવાનું ને.
જોઈ શકો છો તમે રોડ ઉપર ઓનલી ફોર હાઈવે. અત્યારે બધા ખાલી ખટારાવાળા જ મળે જોવા, બસવાળા.
સન્નાટો છે બીજો.
સન્નાટો છે. તો મિત્રો, હાલતા હાલતા 10 કિલોમીટર કપાઈ ગયું છે અને 2 કલાક થઈ ગઈ છે. આપણે ભાવનગરમાં પહોંચી ગયા છીએ પ્રખ્યાત હોટલમાં, જે હું તમને બતાવું છું. તમે પણ ત્યાં જો નાઇટ આઉટ કરવા આવેલા હોય તો કમેન્ટ જરૂરથી કરજો. ચા પીવાની છે આપણે હવે. અર્જુનભાઈ હો, ચા ચા વિના નો હાલે ભાઈ. હા મજા.
હા,
તો મિત્રો,
ઓ બધા પ્લેયર આયલા.
ચા પાણી પી લીધા છે અને અર્જુનભાઈ થોડુંક મેચનું તપાસ કરે છે, શું થયું છે શું નહીં.
કેપ્ટન કેએલ રાહુલ ને ખોટો રાખ્યો, અક્ષર પટેલ ને રાખવો હતો.
હા, એમ ડ્રીમ ઇલેવનમાં વગર પૈસા નાખીને.
બધા પ્લેયર આયલા જો તો ખરા, બધાના પોઈન્ટ હારા હારા છે.
બરોબર છે, બરોબર છે. આપણો 50% ભાગ, બરોબર.
હવે 3 કરોડ આપે આવે, એમાંથી કેટલી 30% જીએસટી કાપે, બીજા બે માં આપણો ભાગ.
હા, વાંધો નહીં. તો ડ્રીમ ઇલેવનમાં આવી જાય થોડા ઘણા પૈસા, કંઈક નવા જૂની થાય. બાકી તો 49 પાછા આવવાના જ છે, પણ એમાં નાખવા નહીં,
ખોટું સાહસ કરવું નહીં,
ખોટું સાહસ કરવું નહીં,
વેમમાં રહેવું નહીં.
વેમમાં ન રહેવું, મહેનત કરવી ને મોજમાં રહેવું ભાઈ. પછી મળીએ પછી.
તો ફાઇનલી હવે અમે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. અત્યારે તો અંધારું નથી એટલે બહુ સારી વાત છે. અંધારું હોય તો બીજો કાંઈ વાંધો ન આવે, પણ અમારા ભાઈ થોડાક કાળા છે ને પછી બતાય નહીં, યાર ગોતવા પડે, સમજાણું? એટલે
તને ઠેબા વાગે અંધારામાં એટલે.
બાકી તો હાઈવે છે એટલે બધા જગોમગો જ છે. જુઓ, કાંઈ ન ઘટ્યો, એક નંબર હાઈવે. હા.
આપણે અંધારામાં એક જ તકલીફ પડે, ઠેબા વાગે તો નાકોરી ફૂટી જાય ને દાઢી સોલાઈ જાય.
એ તો બધું રહેવાનું, એ તો બધું રહેવાનું ભાઈ.
હે? હું ક્યાં પહોંચ્યા? મામસા આવ્યું?
મામસા આવી ગયું છે.
મામસા મામસા. આ તો લાડુડી છે, લાડુડી.
તો જો તમને હું બતાવી દઉં છું, તમે જોજો.
એ લાડુડી ઊભી થઈ જા.
અર્જુન, અમારો વિડીયો તો આમાં ચોંટી ગયો છે. હું ટોપા વિડીયો તો આમાં ચોંટી ગયો છે. મિત્રો, અમારા પરમ મિત્ર એટલે કે અર્જુનભાઈનો પ્રશ્ન એવો હતો કે આ રીતનું અંધારું છે અને એ એમ કહે છે કે અહીંયા 10 થી 15 સાવજનું ટોળું આવે તો આપણે કઈ લાઈન લેવાની?
આડા ઉતરે.
મેં કીધું પાઇપલાઈન.
પાઇપલાઈન થાંભલે ચડવું પડે.
તો એ એમ કહે છે કે આ થાંભલો દેખાય ને થાંભલો, ન્યાય કે હું ચડી જાવ એમ કે. મેં કીધું ઠીક છે, ચડી જાજો
એમ તો એ જાતવાન કહેવાય, કઈ કરે તો નહીં.
એમ.
કોઈ વાંગડ તો મૂકે નહીં.
તો એ ભાઈને થાંભલે ચડવું છે એમ. તમને શું લાગે છે, એ થાંભલે ચડે તો હાથ મુકાઈ ગયો હોય
ના ના, એમ તો પેલો
તો ઓલા 10-15 હોય એને મૂકે ખરા?
એ 10-15 હોય એટલે જ હાથ ન મુકાય. એમ આપણાથી હાથ મુકાય જ નહીં.
તો તમે કહેજો કે સાવજ મળે તો આપણે શું કરવું જોઈએ એમ. કેમ કે તમે જોઈ શકો છો આ અંધારું છે, આસપાસમાં કોઈ છે નહીં, સકલું નથી ફરકતું. અને અમારા મિત્ર જો હાલ્યા જાય છે. હજી તો અમે કોબડીમાં જ છીએ, લગભગ 15 કિલોમીટર કાપ્યું હશે.
કોબડી ગામમાં ખરું કરી નાખ્યું
ટાઈમ બહુ ઝાઝો વયો ગયો છે, હળવે હળવે હાલીને જઈએ છીએ. બાકી મળીએ આગળ, જોતા રહેજો આપણો વિડીયો. તો મિત્રો હાવજ તો નથી મળ્યા, પણ <laughs> જો આ બધા મળી ગયા છે.
કૂતરા મેં.
એને વાત કરી છે અમે કે અમે અહીંના લોકલ જ છીએ, એટલે ઊભા રહી ગયા છે. એને કહી દીધું છે અહીંના લોકલ જ છે એમ, એટલે કાંઈ વાહે ધોયડા બોયડા નથી, ખાલી વાવ વાવ કરી લીધું છે બે ત્રણ વાર. હજી આગળ ઊભા છે પણ વાંધો ન થયો. તો એ રામટોળી આખી વાહે જ આવે છે. જો વાહે છો કાયદેસર, પણ કાંઈ વાંધો નહીં. તો મિત્રો, જેટલી રોડ ઉપર લાઇટ હતી એ બધી વહી ગઈ છે અને હવે અમે આવી ગયા છીએ ફૂલ અંધારામાં, જ્યાં જરાય લાઇટ જોવા નહીં મળે. અત્યારે મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ છે, જોઈ લો તમે, અંધારું છે, સુમસાન રસ્તો હાવ. સુમસાન રસ્તો છે હાવ, પાર કરવાનો છે. अंधारा से डर नहीं लगता मेरे को, अंधारे में रखने वाले इंसानों से बहुत डर लगता है मेरे को। મળીએ પછી અંજવાળું થાય ને પછી. આમ અંધારામાં તો બરોબર નહીં આવે. મિત્રો, આવી ગયા है फुल અંજવાળા और हमें भी આવી ગયા है फुल रोडे, हाईवे है, आप देख सकते हो। और टोल नाका आया है।
કોબડી
कोबड़ी कोबड़ी टोल नाका, भावनगर हाईवे। देखो छुम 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 छुम।
સોમનાથ આવે.
इसे बोलते हैं कांड, अवेड़ा का डाटा काटता है। <laughs> પેલું કહેવાય ને એમ કે તમારા ભાઈ હોય છે હાવજના જડબા શીરે એવા, અમારે તો મારા બેટા અવેડાના ડાટા કાઢે એવા. જોવો આવા કાંડ કરે. કાંઈ વાંધો નહીં, ભોગવાનું છે ને, ધીરે ધીરે ભોગી જાઓ.
હવે મજા આવે કા વ્યૂ કા?
હવે મજા આવશે એમ, જેમ જેમ સમય જતો જાય ને એમ મજા આવી જોવે જિંદગીમાં. બીજું બધું ગયું તેલ પીવા, મોજ કરો, જલસા કરો અને આમ જોતા કરો વિડીયો બધા.
હવે
નાનો એવો હોલ્ટ કર્યો, નાનો એવો હોલ્ટ કળવો.
ત્યાં તો બોલો.
આ આપણો ભાઈબંધ છે કાળું છે ને. બાકી કાંઈ ઘટે એમાં? કા કાળું? અહીંયા તો બડા જો મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ પડે છે.
હા,
અંધારું જ છે, અંધારું. પાછળ જોવો, કાંઈ દેખાય છે? કાંઈ નહીં દેખાય. આગળ આગળ પણ કાંઈ નથી. આવી રીતે ચાલવાનું છે.
હજી કાંઈ મળ્યું નથી અંધારામાં સામું. જોઈએ છીએ કાંઈ મળે તો ઠીક છે.
હજી 3 400.
તો ટાઈમ થયો છે 2:37 અને હજી અમે લોકો ભંડારિયા જ પહોંચ્યા છીએ. હજી તો ઊંચા કોટડા ઘણું દૂર છે. 5-10 મિનિટનો હોલ્ટ લીધો છે, પાણી બાણી પીવાય છે, પછી પાછું પિકઅપ પકડશે ગાડી. હલાય ત્યાં સુધી હાલવાનું છે. પગ બગના ગોટલા ચડી ગયા છે. તમારે જોવો હોય તો હું તમને બતાડી શકું છું. જો વીંટી હલવાઈ ગઈ છે આંગળીમાં, ઓલું કહેવાય ને નકુસામાં આંગળી, હા અહીંયા તો વીંટીમાં આંગળી થઈ ગઈ છે. આવું છે બધું. ટાઈમ ઘણો થઈ ગયો છે. તો ફાઇનલી અમે અમારા ગામ તણસા પહોંચી ગયા છીએ અને અહીંયા થોડોક વિશ્રામ કર્યો છે 5 મિનિટનો.
પછી હાલતા
પગના ગાભા કાઢી નાખ્યા છે, બેઠા છીએ અહીંયા. ખાટલો બાટલો પરબારો મળી ગયો છે, તમે જોઈ શકો છો. યા કેવા પગ કેવા દુખે છે,
ખતરનાક દુખે હો.
પગ ખતરનાક દુખે છે.
તો ભોગવાનું તો છે જ તે કોટડા.
ભોગવાનું તો છે એ વાત ફાઇનલ છે.
અને હવાર હવારના વહેલા મોડા સુધી, હવાર મોડા સુધી તળાજા તો પોગવું જોઈએ. તો કાલે સાંજ સુધી મોડે સુધી કોટડા પોગાય.
પગના તો ગાભા કાઢી નાખ્યા.
ગાભા નીકળે કે લાસડા નીકળે, જવું તો જોઈએ જ તે.
નાનો એવો હોલ્ડ હો, ખાલી ચા પાણી ને બિસ્કીટ જોઈ લો તમે કેમ બાકી.
શું કરું?
કાંઈ નથી કરતો, ચા પાણી. તો મિત્રો ચા પાણી નાસ્તો બધું થઈ ગયું છે અને 6:30નો ટાઈમ પણ થઈ ગયો છે.
6:06 થઈ.
તો હજી 35થી 40 કિલોમીટર જ કપાણું છે 84માંથી.
રાજપરા પહોંચ્યા.
ધીરે ધીરે જ હાલવાનું ચાલુ છે,
હવે તળાજા જઈને હુઈ જવાનું છે હવે.
મેળ આવી જાય. તળાજા જઈને સુવાનું છે હવે,
પછી એ હાંજેકના વાળું પાણી કરીને નીકળવાનું છે પાછું.
પાછું ખેંચવાનું છે એવું છે. તમે જોઈ શકો છો આ ગામ છે આખું.
અને આ ભાઈબંધ છે. કેમ રહ્યા પગ બગ?
દુખે છે પણ હાલ્યા રાખીએ, વધારે કઈ એટલું છે નહીં.
પગ તો દુખે ભાઈ, હાલવાનું છે ને એટલે.
હા,
પણ કાંઈ વાંધો નહીં, ધીરે ધીરે પોગી તો જાઉં બસ એમ.
પોગી જાહું હમણાં.
પાછો એક નાનો એવો બ્રેક લઈ લીધો છે થોડુંક ચાલીને, કેમ કે રાત્રે 9:33 ચાલવાનું ચાલુ કર્યું હતું. અત્યારે રાઈટ 7 વાગી ગયા છે.
બંગલો
છે ત્રાપજ બંગલો અને હજી પોગવાનું છે અમારે તળાજા. તળાજા જઈને વળ થશે, ત્યાં જઈને આરામ કરવાનો છે.
હજી પાછા સાંજે ચાલુ કરવાનું.
પછી જમીન પાછું સૂઈ જવાનું, પાછું રાત્રે જાગવાનું, ભૂખ લાગે તો વાળું કરવાનું છે, નકર પછી સીધું હાલતીનું થઈ જવાનું છે અને પોગી જવાનું છે ઊંચા કોટડા.
હાલ
જય મા ચામુંડા. Good morning. હું હાલે ભાઈ, કસરત હાલે?
કસરત હાલે હો ભાઈ,
પગ જામ થઈ ગયા છે.
થઈ જ જાય ને તો
તો મિત્રો, હજી અમારું ગુડ મોર્નિંગ જ થયું છે અને આ અર્જુનભાઈ જે કસરત કરે છે. હજી અમે ધારડી જ છીએ. તમે જુઓ,
કસરત નહીં.
પગ જામ થઈ ગયા છે હરખાઈના. અમે છીએ એક જગ્યાએ મંદિરે ધારડી. તો કેમ છો બધા, મજામાં? હવે 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે પાછું ચાલવાનું ચાલુ કરી દીધું છે. જવાનું છે ઊંચા કોટડા માટે. ફ્રેશ થઈને બહાર નીકળી ગયા છીએ. ચા પાણી પીને પછી આગળ કંઈક નહીં હાલવાની શરૂઆત કરશું. શું કેવું છે ભાઈ, ચા પાણી પીવાના છે કેમ છે?
બસ ચા પાણી પી લઈએ આગળ.
તો હવે ચા પાણી પીને ધારડીથી તળાજા, તળાજાથી બોરડા અને બોરડાથી સીધું ઊંચા કોટડા. હજી લગભગ 34થી 40 કિલોમીટર જેવું કાપવાનું છે. તો મળીએ પછી. ભૂખની બારે જો તૂટી પડે તળાજા. કેવું આવે?
તો આજ 18/4/25 ફાઇનલી અમે લોકો ચાલીને ઊંચા કોટડા પહોંચી ગયા છીએ, બરોબર ને?
પહોંચી ગયા.
મજા આવી ગઈ ને? કેવી રહી જર્ની?
મજા આવી. થોડું કેવડાયું, પગ દુખ્યા પણ મજા આવી.
થોડુંક કેવડાયું, પગ દુખા પણ મજા આવી. હવે જવાનું દર્શન કરવા, દર્શન કરી લઈએ.
અને તમે.